મિત્રો, યુએફઓ ક્રેશ બાદ રાજસ્થાનમાં જોવા મળ્યા એલિયન્સ. આની સાથે યુએફઓને જોઈ અમેરિકામાં પણ દોડાદોડી થઈ ગઈ. સાથે જ્યારે રાજસ્થાનમાં યુએફઓ જોવા મળ્યું હતું ત્યારે ભારતના સૈનિક દળે આનો પીછો પણ કર્યો હતો, જેમ કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ બધા વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે, જેના બાદ ઘણા લોકો આને ફેક માની રહ્યા છે, જો કે અમુક લોકો આને એકદમ સત્ય ઘટના માની રહ્યા છે. પરંતુ આ બધા વિડીયોનું સત્ય જાણી તમે પણ ચોંકી જશો. જો મિત્રો આ વિડીયોની વાત કરીએ તો આ એક મૂવીની ક્લિપ છે. સાથે મિત્રો આ અમેરિકાનો વિડીયો એક વર્ષ જૂનો છે, કારણ કે જ્યારે આ ઘટના બની હતી ત્યારે રિપબ્લિક ભારત ન્યૂઝે આને રિપોર્ટ પણ કરી હતી, પરંતુ લોકો આ વિડીયોને હાલનો જણાવી ઇન્ટરનેટમાં વાયરલ કરી રહ્યા છે. હવે જ્યારે રાજસ્થાનવાળો વિડીયો આવ્યો ત્યારે સોશિયલ મીડિયામાં અફવા ફેલવા લાગી, સાથે ત્યારે ફેમસ થવા માટે કહ્યું કે અહીં એલિયન્સ આવ્યા છે, પરંતુ તમને જણાવી દઉં કે આ બધા વિડીયો ફેક છે જે હાલમાં વાયરલ થઈ રહ્યા છે. આની સાથે અમુક વિડીયો એઆઈ દ્વારા બનાવીને પણ વાયરલ કરવામાં આવી રહ્યા છે, જે એક ખોટી વસ્તુ છે. સાથે મિત્રો અમુક લોકો ઇન્સ્ટાગ્રામમાં જોઈ યુટ્યુબમાં ચેક કરવા આવે છે કે હકીકત શું છે. તો શું મિત્રો તમે પણ ઇન્સ્ટાગ્રામમાંથી યુટ્યુબ ઉપર આવ્યા છો? કોમેન્ટ કરી જરૂર કહેજો. તો મિત્રો આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.